ગરમ ગુજરાતમાં ઠંડા પ્રદેશના ફળ સફરજનની ખેતીનો બનાસકાંઠાના ખેડૂતે કર્યો અનોખો પ્રયોગ. સફરજન એક એવું ફળ છે જે દુનિયાના ઘણા દેશોમાં પ્રાપ્ય છે. આપણા ભારત દેશમાં સફરજન કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાંચલ તેમજ સિક્કિમ જેવા ઠંડી તેમજ ઊંચાણવાળી ભૌગોલિક પરિસ્થિતિ ધરાવતા રાજ્યોમાં પાકે છે. આથી આપણા દેશમાં આ ફળ થોડું મોંઘું પરંતુ સર્વત્ર પ્રાપ્ય છે. અત્યાર સુધી આપણે સાંભળતા આવ્યા છીએ કે સફરજન તો સિમલાના જ, કારણ કે સફરજનની ખેતી માટે ઠંડુ વાતાવરણ જોઈએ છે. જોકે વૈજ્ઞાનિકોએ વિકસાવેલી સફરજનની આ નવી પ્રજાતિ 40 ડિગ્રી સુધીના તાપમાનમાં પણ ખેતી થઈ શકે છે. તેવામાં કંટ્રોલ વાતાવરણમાં તમે ગુજરાતમાં પણ આ ખેતી કરીને વર્ષોના વર્ષ કમાણી કરી શકો છો. ત્યારે બનાસકાંઠાના સાતસણ ગામના 12 વીઘા જમીન ધરાવતા એક સામાન્ય ખેડૂત કરમીભાઈ ચૌધરીએ દાંતીવાડા નર્સરીમાંથી સફરજનના 3 છોડ લાવીને પોતાના ખેતરમાં ખાડા બનાવી રોપીને તેમાં ગાય આધારિત ખાતરનો ઉપયોગ કરીને પ્રાકૃતિક રીતે સફરજન ઉગાડતા ત્રણેય ઝાડવાઓ પર 3 વર્ષે મોટી સંખ્યામાં સફરજન પ્રાપ્ત થયા હતા. વધુમાં કરમીભાઈએ જણાવ્યું હતું કે સફરજન ઠંડા પ્રદેશોમાં થતું ફળ છે, પરંતુ જો ગુજરાતમાં પણ આ રીતે સફરજનની પ્રાકૃતિક રીતે ખેતી કરવામાં આવે તો ગુજરાત દેશ, વિદેશ અને વિશ્વમાં પણ અગ્ર હરોળમાં સ્થાન પ્રાપ્ત કરી શકે છે.
કરમીભાઈ, આપે જે આપના ખેતરમાં સફરજનના છોડ વાયા છે અને આજે સફરજન આવી જતા વૃક્ષો એકદમ લચાલચ થઈ રહ્યા છે, શું કહેશો?
મારું નામ કરમીભાઈ ચૌધરી, હું હાથસણનો રહેવાસી, મારો તાલુકા દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા. મેં મારે ઘેરે બેઠા બેઠા મને વિચાર થયો કે ચલો કે આપણે કે સફરજનના છોડ વાવીએ. તો મેં દાંતીવાડા નવસારીમાં જઈને સફરજનના છોડ લાવ્યા. અમે લાવી એના 2 ફૂટના ખાડા ખણ્યા. ખાડા ખણીને મેં ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી એનો જ ઉપયોગ કરી અને આ મેં 3 છોડ વાયા હતા. એમાં છોડ વાયા એટલે ત્રીજા વર્ષે એના ઉપર સફરજન સારા હાલ દેખાવમાં 50થી 60 નંગ અંદાજે જ એક એક છોડ ઉપર આવ્યા છે અને સારા મને એનો ફળ સારા જ મળ્યા છે.
આ તમે જે છોડ વાયા છે અને આપણા વિસ્તારમાં જે સફરજનના છોડ વાયા છે એને લઈને આપ ખેડૂતને શું સંદેશો આપશો?
હવે મારો તો આ ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને સંદેશો આપવા માગું છું કે હું જ્યારે મને વિચાર થયો ને મેં આ છોડ વાવેતર કર્યું ને મારે પણ આ જે સફરજન આવ્યા છે એ પ્રમાણે જો ગુજરાતના બધા ભાઈઓ કાળા માનાનો માનવી ગમે તે કરી શકે છે અને ખેડૂત 100% કરી શકે છે. અને જો ગુજરાતના ખેડૂતો આ રીતે ખેતી ઉપર આવે અને આવી રીતે ખેતી કરે તો ગુજરાતમાં નહીં પણ વિશ્વમાં પણ ખેડૂત આ ખેતીથી ઉપર આવી શકે છે અને વિશ્વમાં ગુજરાતનું નામ જાહેર કરી શકે છે અને સારી ખેતી ખેડૂત લઈ શકે છે.